નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર એક છે એમાં હિન્દી વિષય અંતર્ગત પાઠ નંબર એક ચિત્ર કે સંગ સંગ તેના તમામ પ્રકારનું પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એકમાં છે, ચિત્ર કા અવલોકન કરકે પ્રશ્નો કે ઉત્તર દીજીએ. સરસ મજાનું શહેરનું ચિત્ર છે. રસ્તા ઉપર વાહનો જઈ રહ્યા છીએ, અલગ અલગ વસ્તુ વેચવાવાળા વસ્તુ વેચી રહ્યા છીએ. આ ચિત્રનો તમારે અભ્યાસ કરવાનો છે અને એના આધારે તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, ચિત્ર મેં કૌન સી ક્રિયાએં હો રહી હૈ? તો ચિત્ર મેં હવા ભરને કી, ગુબ્બારે ઉડાને કી, सोने की, बैठने की, बेचने की, चलाने की ક્રિયાએં હો રહી હે. તો આ રીતનો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર બીજામાં આપેલું છે, હિન્દી મેં લીખીએ. ફુગ્ગો એને કહેવાય ગુબ્બારા, સાયકલ તો સાયકલ, થાંભલો તો ખંભા, શાકભાજીવાળી તો કુંજડીન, પોપટ તો તોતા, કૂતરો તો કુત્તા. ત્રીજો પ્રશ્ન છે, ગુબ્બારે હવા મેં ક્યોં ઉડ રહે હૈ? તો જવાબ આવશે, ગુબ્બારે હવા મેં ઉડ રહે હૈ ક્યોંકि ઉનમેં ગેસ ભરી હુઈ હૈ. ચોથો પ્રશ્ન, ચિત્ર મેં કુત્તા મુંહ લટકા કર ક્યોં લેટ ગયા? તો જવાબ આવશે, ચિત્ર મેં કુત્તા મુંહ લટકા કર બેઠ ગયા હૈ ક્યોંકि વહ આરામ કર રહા હૈ. આવો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર પાંચમાં છે, કુંજડીન કહાં કહાં જા શકતી હૈ? તો જવાબ આવશે, કુંજડીન એટલે કે સબ્જી બેચને વાળી अपनी सब्जियां बेचने के लिए घर घर और गली गली जा सकती है. આગળ જોઈએ, પ્રશ્ન નંબર બ માં આપેલું છે, ચિત્ર કા અવલોકન કરકે પ્રશ્નો કે ઉત્તર દીજીએ. અહીં એક ચિત્રમાં એક અકસ્માત થયું છે, જે એના આધારે આપણે ચિત્રનો અભ્યાસ કરવાનો છે અને પ્રશ્નના જવાબ લખવાનો છે. તો પહેલો પ્રશ્ન છે, કિરાયા લગને વાલે સાધનો કે નામ કે આગે બોક્સ મેં રાઇટ કા નિશાન કીજીએ. જેમાં આપણે ભાડું ચૂકવવું પડે, તો રેલગાડીમાં ભાડું દેવું પડે, હવાઈ જહાજ અને રિક્ષા, એમાં કિરાયા લગને વાલા હે. એના પછીનો બીજો પ્રશ્ન છે, ટાયર ક્યો ફટા? તો જવાબ આવશે, ટાયર પુરાના થા इसलिए हवा अधिक भर जाने से टायर फट गया. અથવા એવો પણ લખી શકાય, टायर में ज़्यादा हवा भर गई थी इसलिए टायर फट गया। નંબર ત્રણ, टायर फटने का प्रभाव किन किन पर नहीं पड़ा? તો टायर फटने से रिक्शा और कारों पर प्रभाव नहीं पड़ा। એના પછી છે, सब्जियों के अलावा बिकने वाली चीज़ों के नाम लिखिए। તો ફલ, ગુબ્બારે, ખિલોને. તો આ રીતના જે સસ્તીઓ વસ્તુ વેચાય છે એના નામ લખવાના છે. પ્રશ્ન નંબર પાંચ છે કે ઈંધન કે બિના ચલને વાલે યાતાયાત કે સાધનો, જેમાં આપણે પેટ્રોલ ડીઝલની જરૂર ન પડે, તો સાયકલ, હાથગાડી, બેલગાડી, ઘોડાગાડી. તો આ રીતના જવાબ લખી શકાય. પ્રશ્ન નંબર બે અ છે, પ્રશ્ન ક્રમાંક એક અ મેં દિએ ગયે ચિત્ર કા આઠ દસ વાક્યો મેં વર્ણન કીજીએ. પ્રશ્ન એકમાં જોવાનું છે, જે ચિત્ર છે એના આધારે આપણે વાક્ય લખવાના છે. તો સાયકલ की दुकान वाला साइकिल के टायर में पंप से हवा भर रहा है। एक गुब्बारे वाला गुब्बारे बेचने जा रहा है, गुब्बारे हवा में उड़ रहे हैं। एक कुंजड़ी सब्जी सब्जी बेचने वाली टोकरी में सब्जियां लेकर उन्हें बेचने जा रही है। एक कुत्ता रास्ते में लेटा हुआ है। दुकान के डंडे पर तोता बैठा है। सड़क पर एक व्यक्ति बाइक पर बैठकर जा रहा है। बाइक के पीछे एक रिक्शा जा रही है। रिक्शा में एक यात्री बैठा है। रिक्शे के पीछे दो कारें हैं। सड़क पर एक मोची अपने सामान के साथ बैठा है और शायद सवारी की राह देख रहा था। તો આવા વાક્ય આપણે ચિત્ર ઉપરથી લખી શકાય. એના પછીનો પ્રશ્ન એવો છે, પ્રશ્ન બ માં આપેલો છે, પ્રશ્ન એક બ મેં દિએ ગયે ચિત્ર કા આઠ દસ વાક્યો મેં વર્ણન કીજીએ. તો આપણે બીજું ચિત્ર છે એના આધારે દસ વાક્ય. તો टायर फटने पर टायर में हवा भरने वाला आदमी भी गिर पड़ा। कुंजडीन के सिर पर से टोकरी गिर गई और सब्जियां जमीन पर बिखर गई। डंडे पर बैठा तो, तोता उड़ने गया उड़ने लगा। मोची का सामान घर बिखर हो गया। बंधे हुए गुब्बारे छूटकर यहाँ वहाँ उड़ने लगा। लेता लेटा हुआ कुत्ता उठकर भागने लगा। कुंजडीन ने सब्जियों नीचे गिर गई। रिक्शा मोटरसाइकिल से टकरा गई। कुत्ता उठकर भाग गया था। તો આ રીતના વાક્ય લખી શકાય. એના પછી પ્રશ્ન નંબર ત્રણ, ચિત્ર કા અવલોકન કરકે આઠ દસ વાક્ય મેં વર્ણન કીજીએ. રસ્તા ઉપરનું ચિત્ર છે, અકસ્માત થયેલું છે કાર અને સાયકલ વચ્ચે, બે વ્યક્તિ તપાસ કરે છે, એક દર્દીને લઈ જઈ રહ્યા છે, એમ્બ્યુલન્સ આવેલી છે. તો એના આધારે વાક્ય લખવાના છે કે यह चित्र में कई सारे लोग दिखाई दे रहे हैं। चित्र में एक बच्चे को खेलते हुए चोट लग गई है, जिसको मलम पट्टी करते हुए दिखाई दे रहा है। चित्र में एक बड़ी बच्ची अपनी स्कूटी के साथ साथ खड़ी है और बच्चे को चोट लगने पर एम्बुलेंस आई हुई है। एम्बुलेंस के पास एक आदमी खड़ा है। दूर से एक महिला खिड़की झांक रही है। एक लड़का और एक लड़की बच्चे के पास બેઠા હે. તો વિદ્યાર્થી મિત્રો, ચિત્રને ધ્યાનમાં રાખીને આપણે વાક્ય લખવાના છે. પ્રશ્ન નંબર ચારમાં છે, નિમ્નલિખિત પરિચ્છેદ પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લખીએ. આ પરિચ્છેદ પેરેગ્રાફનો અભ્યાસ કરવાનો છે, એના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. જે સાચું હોય સાચાની નિશાની. વિદ્યાર્થી જીવન जीवन से संबंधित है, तो हंसने हंसाने का समय है. બીજું, परिवार वाले स्नेह की वर्षा से अबोध मन को गुण गुदगुदाते हैं. वाक्य में रेखांकित शब्द का अर्थ नहीं होता, तो ना समझ. धृणा शब्द का विलोम शब्द ढूंढिए, तो ધૃણા એટલે સ્નેહ. નંબર ચાર, विद्यार्थी जीवन में क्या नहीं कर सक करना चाहिए? तो मारपीट का बदला लेना. मित्र शब्द का पर्यायवाची शब्द कौन सा है? તો જવાબ આવશે अनुराग. પ્રશ્ન નંબર ચાર બ છે, विद्यार्थी जीवन में हमें क्या करना चाहिए? तो विद्यार्थी जीवन में हमें हंसते रहना चाहिए और खेल खेल में पढ़ाई का अभ्यास करना चाहिए. પ્રશ્ન નંબર બીજો છે, परिच्छेद में प्रयुक्त યોજક ચિહ્ન યુક્ત શબ્દ ઢૂંઢકર लिखिए. માતા પિતા વચ્ચે યોજક ચિહ્ન આવે એવું, તો હસને હસાને, છેડછાડ, લડને ઝગડને, ખેલ ખેલ મેં, નોકઝોક, ખાને પીને, તો આવા શબ્દ લખવાના છે. परिच्छेद में प्रयुक्त विशेषण शब्द ढूंढकर लिखिए. વિશેષણ પ્યાર, સ્નેહ, અબોધ, નયે, મસ્તાના, સારી, સમસ્ત, સારા, મીઠી, તો આ રીતના વિશેષણ લખવાના છે. પરિચ્છેદ કો ઉચિત શીર્ષક દીજીએ, તો વિદ્યાર્થી જીવન, આ રીતે આપણે શીર્ષક આપવાનું છે. આગળ છે પ્રશ્ન નંબર પાંચ અ, सही शब्द के सामने राइट का और गलत शब्द के सामने चौकड़े का निशान कीजिए. સાયકલ તો રાઈટ, રિક્ષા, સડક, કુત્તા, ગુબ્બારા, પેડ, કુંજડીન, મોચી, ખંભા, તોતા, ઝોપડા અને લાકડી. એમાંથી તમારે એક કુત્તા, પેડ, કુંજડીન, મોચી ઓર લાકડી, એને એ શબ્દ છે એ ખોટા લખેલા છે ને તમારે ખોટાની નિશાની કરવાની છે. એના પછી આપેલું પ્રશ્ન પાંચ બ, વિધાન શુદ્ધ રૂપ સે लिखिए. આપ કहाँ से आ रहे हो? આપ કहाँ से आ रहे हो? કहाँ ઉપર અર્ધચંદ્રકાર બિંદુ આવશે. આપ મેરી ઓર આ જાઈએ. આપ મેરી ઓર, ઓ ઉપર બે માત્રા, ઓર આ જાઈએ. લડકે ખેલ રહે હૈ, લડકે ખેલ રહે હૈ. કુંજદીન સબ્જિયા બેચતી હૈ, તો અહીંયા ડી આવશે, કુંજડીન સબ્જિયા બેચતી હૈ.
રિક્ષા મેં દો આદમી બેઠે હે, તો રિક્ષા મેં દો આદમી બેઠે હે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં ભૂલ છે ત્યાં મીંડાવાળો સ આવશે, તો અહીંયા આપણે એ સુધારવાનું છે. તો આ રીતે જે વાક્યમાં જે રીતની ભૂલ હતી એ ભૂલ સુધારીને ફરીથી લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાત પાઠ નંબર એક હિન્દીમાં ચિત્ર કે સંગ સંગ એનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.